આ મામલે ગુનો નોંધી મહંત સહિત ત્રણ વ્યક્તિની ધરપકડ કરી છે, જ્યારે નાસી છૂટેલા એક શખ્સને ઝડપી લેવા તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
એ ડિવિઝન પોલીસ સૂત્રોએ માહિતી આપતા જણાવ્યું હતું કે rajkot થી ત્રીસ કિલોમીટર દૂર આવેલા વાગુદળ આશ્રમના મહંત યોગી ધર્મનાથજી તેમના ત્રણ શિષ્ય પ્રવીણ વાઘજી મેર, ચિરાગ પ્રવીણ કાલરિયા અને અભિષેકને સાથે લઈને rajkotમાં રામનાથપરામાં આવેલા રામનાથ મહાદેવના દર્શન કરીને સોમવારે રાત્રિના પરત વાગુદળ જઈ રહ્યા હતા. ત્યારે સૌપ્રથમ મહિલા કોલેજ અંડરબ્રિજ પાસે મહંતની Brezza car number G J three N P A one nine eight zero પહોંચી હતી અને રોંગ સાઈડમાં બ્રિજની અંદરથી આગળ જવાની કોશિશ કરી હતી. જોકે આ સમયે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા લખેલી G J ten D J four seven eight six નંબરની ઇનોવા કાર સામેથી આવી હતી. ત્યારબાદ મહંત અને તેના શિષ્યો કારમાંથી નીચે ઉતર્યા હતા અને ઇનોવાના કાર ચાલકને રિવર્સમાં લેવા કહ્યું હતું. જોકે પાછળ ટ્રાફિક હોવાથી ઇનોવાનો ચાલક કાર પાછી લઈ શક્યો ન હતો અને મહંતની કાર રોંગ સાઈડમાં જવા માંગતી હોવાથી આમ ન કરવા મહંત અને તેમના શિષ્યોને ઇનોવા કારના ચાલકે સમજાવ્યા હતા. જોકે મહંત હાથમાં ધોકો લઈને નીચે ઉતર્યા હતા અને ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા લખેલી કારનો પાછળની સાઈડનો કાચ તોડી નાખ્યો હતો. ત્યારબાદ મહંત અને તેમના શિષ્યો અંડરબ્રિજમાંથી પસાર થઈ સંકલ્પ સિદ્ધ હનુમાન મંદિરે પહોંચ્યા હતા અને ત્યાં પણ રસ્તા પર કાર ઊભી રાખીને બેફામ ગાળાગાળી કરી હતી અને રસ્તેથી પસાર થતા લોકો સાથે પણ ગેરવર્તણૂક કરી હતી. આ બાબતે કોઈએ પોલીસને ફોન કરતા એ ડિવિઝન પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને પોલીસ મથક લઈ જવાયા હતા. આ ઘટના અંગે ઇનોવા કારનો કાચ તોડી નખાયો હતો, તેના ચાલક